બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં, ધોરણ અગિયાર Chapter number બે પરમાણુ બંધારણ, લેક્ચર નંબર તેર.
R S D J.
હવે આજે આ લેક્ચરમાં આપણે શું કામ કરીશું? તો આજે કોયડો બે પોઈન્ટ આઠ સોલ્વ કરવાનો છે. બહુ ઇમ્પોર્ટન્ટ મહત્વનો કોયડો છે. રેડી? અને આ કોયડાના અંદર શું ખાસિયત છે જોજો. ખાસિયત એ છે કે આને જો નહીં સમજવામાં આવે, સમજ્યા વગર તમે તૈયાર કરશો ને તો આ કોયડો નહીં જ આવડે. રેડી? એટલે તમારે શું કરવું પડશે? એક એક બાબતને બારીકાઈથી સમજવી પડશે. ઓકે, તો સમજે જઈએ ને આગળ વધે જઈએ. ઓકે, એક એક વસ્તુને સમજાવું. જ્યારે વિદ્યુત ચુંબકીય વિકિરણ ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતું આ એક વિકિરણ છે જે સોડિયમની સપાટી ઉપર પડે છે. અહીંયા તેનો મારી તરફ પહેલાં એક આકૃતિ બનાવી આપું તમને. અહીંયા જોજો, એક સોડિયમનો ટુકડો છે. એક સોડિયમનો શું છે? ટુકડો. આવો માની લો સોડિયમનો ટુકડો છે. સોડિયમના ટુકડાને આપણે ઝૂમ કરીને થોડો જોઈએ. તમે સોડિયમના ટુકડાને ઝૂમ કરીને જુઓ એટલે શું દેખાય અંદર? પરમાણુ દેખાય. તો આવા અંદર પરમાણુ છે. બે મિનિટ માટે બે. આનું આ કેન્દ્ર છે. રેડી? આજુબાજુ શું ભ્રમણ કરતા હશે? ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હશે ને અહીંયા? તો આજુબાજુ ઇલેક્ટ્રોન શું કરતા હશે? ભ્રમણ કરતા હશે. રેડી? ઓકે. આ સોડિયમના ટુકડા ઉપર શું કર્યું આ લોકોએ? તો ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતું કોઈ પ્રકાશનું કિરણ આપાત કર્યું. કેટલી તરંગ લંબાઈ? ત્રણસો. હા, તો અહીંયા ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતું પ્રકાશ આપાત કર્યું. ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતું કોઈ પ્રકાશ આપાત કર્યું. રેડી? આપણે ફોટો ઇલેક્ટ્રિક અસર સમજીએ, ખબર છે ને? જો ના સમજ્યા હોય તો આ આના સમજી શકાય નહીં. જો આને સમજવું હોય તો ફોટો ઇલેક્ટ્રિક અસરને સમજવી પડે. હવે તમે મને એમ કહો કે આ જે પ્રકાશ આપાત કર્યો એ કોણ શોષણ કરશે? તો આના અંદર રહેલા ઇલેક્ટ્રોન શું કરશે? એનું શોષણ કરશે. શોષણ કરશે એટલે ઇલેક્ટ્રોનમાં શું આવશે? એક તાકાત આવશે. તાકાત આવશે તો અહીંયાથી બધા ઇલેક્ટ્રોન શું થશે? ઉત્સર્જિત થશે. તો અહીંયાથી ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની શું ગણવાની છે? એનર્જી આપણે લાવવાની. ઓકે, જે ઉર્જા લાવશો એ બધાની ઉર્જા નહીં શોધવાની કીધી તમે. જોજો અહીંયા શું કહે છે, તો માની લો કે આ જે ઇલેક્ટ્રોન અહીંયા જે છે એની પાછી ગતિ ઉર્જા આલેલી છે. આ જે ભ્રમણ કરે છે એ ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનને શું આપેલી છે? ગતિ ઉર્જા. કેટલી આપેલી અહીંયા ગતિ ઉર્જા? તો તમને ગતિ ઉર્જા કહી દીધી એક પોઈન્ટ અડસઠ ગુણ્યા દસની પાંચ જૂલ પર મોલ જેટલી શું આપી દીધી? ગતિ ઉર્જા. એ ગતિ ઉર્જાથી ભ્રમણ કરે જાય છે અને આ જે ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈનો પ્રકાશ જે આપાત કર્યો એનું શોષણ પણ કરે છે. એટલે તમને પહેલાં ઉર્જા મળશે, કોની મળશે? બધા ઇલેક્ટ્રોન. બધામાંથી જ ક્યાં આવવું પડશે? નાનામાં આવો, એક મોલમાં. એક મોલમાંથી ક્યાં આવવું પડશે? એક ઇલેક્ટ્રોનમાં. રેડી? એની ઉર્જા શોધાઈ ગઈ. એની ઉર્જા શોધાઈ જાય પછી શું કામ કરવાનું છે? તો એ જ ઉત્સર્જિત જે એક ઇલેક્ટ્રોન છે એને શું શોધવાની? તરંગ લંબાઈ એટલે લેમ્બડા ગણવાની. રકમમાં ખબર પડી થોડી થોડી? પહેલાં આ રકમને શાંતિથી સમજી લો.
ફરીથી એક સોડિયમનો ટુકડો છે, એના ઉપર ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ આપાત થાય. સોડિયમનો ટુકડાના અંદર રહેલા ઇલેક્ટ્રોન શું કરે? ઉર્જાનું શોષણ કરે છે. પણ એ ઉર્જાનું શોષણ ક્યારે કરે છે? ગતિ કરતા હોય ત્યારે. હવે હું તમને એમ કહું, એક મસ્ત ઉદાહરણ આપું આને સમજવા માટે. તમે એક વાત સમજજો, તમે એક બાજુ બેસ્યા હોય ત્યારે વધારે ખાઈ શકો કે દોડતા હોય ત્યારે વધારે ખાઈ શકો? હા, તમને ખબર છે, બેઠ્યા હોય ત્યારે વધારે ખાઈ શકો. તો ઇલેક્ટ્રોન સ્થિર નહીં, તો મતલબ ઉર્જાનું જ્યારે શોષણ કરશે ત્યારે ગતિ ઉર્જા શું થશે? બાદ થશે. રેડી? તમે આમ તો વધારે ખાઈ શકો, ઉર્જા વધારે મેળવી શકો, પણ તમારે ગતિ ઉર્જા બાદ કરવી પડે, એટલું તમે ઓછું ખાઓ, ખબર પડે? એટલે ઇલેક્ટ્રોનને શું કરવી પડશે? ગતિ ઉર્જા કુલ ઉર્જામાંથી શું કરવી પડશે? બાદ. એટલે પહેલું કાર્ય, જ્યારે આપણે ઉર્જા ઈ મળશે એમાંથી શું બાદ કરીશું? કે એટલે ગતિ ઉર્જા. અને એમ કરતા એક ઉર્જા મળશે, ઉદાહરણ તરીકે એને ઈ વન કહી દઉં. રેડી? એ કોની મળી હશે આપણો? તો કે ટોટલ ઉર્જા મળશે એમાંથી એક મોલની જવું પડશે અને એક મોલમાંથી એક ઇલેક્ટ્રોનની, પણ એ દરમિયાન ગતિ ઉર્જા શું કરવી પડશે? બાદ કરવી પડશે. રેડી? ઈ બરાબર શું સૂત્ર છે? એચ અને ન્યુ. ન્યુ બરાબર શું થાય? સી અપોન લેમડા. શું યાદ રાખવાનું? સી અપોન લેમડા, બરાબર? તો આ ન્યુ બરાબર સી અપોન લેમડા છે, આના અંદર મૂકી દેજો, શું આવે? એસસી અપોન લેમડા, બરાબર? હવે એચ શું છે? પ્લાન્કનો અચળાંક છે, જેનું વેલ્યુ નક્કી જ હોય, જ્યાં એચ બરાબર છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત. ચલો, સી પ્રકાશનો વેગ છે, એની વેલ્યુ નક્કી હોય ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત, બરાબર? લેમડા તરંગ લંબાઈ તમને આપી દીધી, કેટલી? ત્રણસો નેનોમીટર. મીટરમાં કન્વર્ટ કરવું હોય ત્રણસો ગુણ્યા દસની
માઇનસ નવ
માઇનસ નવ મીટર થઈ જાય ને? ઓકે, આ ત્રણ વેલ્યુ આના અંદર મૂકી દો ફટાફટ મારા જોડે જોડે. તો ઈ is equal to આપણા જોડે આવશે છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત ભાગ્યા ત્રણસો ગુણ્યા દસની માઇનસ નવ,
છ point zero point
zero point zero છાસઠ છવ્વીસ ગુણ્યા દસની ઉપર ચોત્રીસ છે.
zero છાસઠ છવ્વીસ
ચલો, આ રીતના ઘાત કવર કરી દો, આઠ છે, નીચેથી ઉપર આવે એટલે નવ થઈ જાય ને? ઓકે, તો છ પોઈન્ટ જીરો છાસઠ છવ્વીસ ગુણ્યા દસની કેટલી ઘાત?
સત્તર
સત્તર ઘાત થાય છે. ઓકે, માઇનસ કે પ્લસ?
માઇનસ સત્તર. ઓકે, હવે અહીંયાથી એક બે બે પોઈન્ટ આગળ આવે છે, છ પોઈન્ટ છસો છવ્વીસ કરવા છે તો ગુણ્યા દસની અહીંયા સત્તર છે તો ઓગણીસ ઘાત થઈ જાય. કેટલી થઈ જાય? ઓગણીસ. એકમ કયો હશે? જૂલ. એકમ કયો હશે? એનર્જી છે ને, ગમે તેવી તમે શું ગણી? ઉર્જા ગણી. તો આ તમે લાયા કોની ઉર્જા લાયા? કુલ ઇલેક્ટ્રોનની ઉર્જા લાયા, જેટલા ઇલેક્ટ્રોન બહાર નીકળ્યા બધાની. પણ બધાની તો નહીં જોઈતી આપણે, આપણે તો એક ઇલેક્ટ્રોન સુધી પહોંચવું. એટલે પહેલાં શું કરીએ? એક મોલ સુધી પહોંચીએ. એક મોલ બરાબર કેટલો થાય? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો એક મોલ બરાબર આપણે જાણીએ છીએ એક મોલ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો હું હવે હવે વાત કરીએ એક મોલ ઇલેક્ટ્રોનની ઉર્જા. રેડી? તો એકલા એક આપણે કોની? તો ઇલેક્ટ્રોનની ઉર્જા કેટલી હતી ટોટલ? તો આટલી હતી. પણ એક મોલની લાવી હોય તો આટલા શું કરવું પડે? ગુણવું પડે. તો આપણા પાસે શું આવશે? છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. બરાબર? ગુણાકાર બોલો, ઓગણચાલીસ પોઈન્ટ નેવું ગુણ્યા દસની કેટલી ઘાત આવે? ત્રેવીસમાંથી માઇનસ ઓગણીસ બાદ કરો, કેટલી? ચાર ઘાત આવી એમ ને? ઓકે, ચાર ઘાત આવી. હવે જોજો, આ પોઈન્ટના આમ લાવો આગળ, તો ત્રણ પોઈન્ટ નવ્વાણું કરવી હોય તો ગુણ્યા દસની અહીંયા કેટલી ઘાત થઈ જાય? તો કે પાંચ ઘાત થઈ જશે. જોજો, આ બાજુમાં આવ્યો પોઈન્ટ, હા, એટલે પાંચ થઈ ગઈ. ઓકે, અહીંયા સુધી આ તમે લાયા, આ પણ ઉર્જા જ લાયા જી તો, પણ કોની ઉર્જા લાયા? એક મોલ ઇલેક્ટ્રોનની. કેટલાની? એક મોલ ઇલેક્ટ્રોનની ઉર્જા લાયા. રેડી? તો ઈ જ છે આ પણ. હવે આ ફાઇનલી એક મોલની આવી ગઈ. કોની આવી ગઈ? એક મોલની. તો હવે ગતિ ઉર્જા બાદ કરીએ. ગતિ ઉર્જા કેટલી આપેલી આપણે? મેં તો કીધું ગતિ ઉર્જા બાદ કરવી પડશે, તો ગતિ ઉર્જા બાદ કરો. ચલો, તો ગતિ ઉર્જા ઈ માઇનસ કે બરાબર કેટલા થાય? તો ત્રણ પોઈન્ટ નવ્વાણું ગુણ્યા દસની પાંચ ઘાત માઇનસ કેટલી આપી આપણને? એક પોઈન્ટ અડસઠ. એક પોઈન્ટ અડસઠ ગુણ્યા દસની પાંચ ઘાત, બરાબર. દસની પાંચ ઘાત કોમન કાઢ લો પહેલાં, તો ત્રણ પોઈન્ટ નવ્વાણું માઇનસ એક પોઈન્ટ અડસઠ ગુણ્યા દસની પાંચ ઘાત. ઓકે, બે પોઈન્ટ એકત્રીસ, બે પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત. આ પણ ઉર્જા જ છે હજી, એટલે જૂલ જ, ખબર પડી કે નહીં? રેડી? તો આ તમે પ્યોર હવે કેટલા સુધી પહોંચે દાખલામાં? તમે બધા ઇલેક્ટ્રોનમાંથી એક મોલમાં આવ્યા, એક મોલની ગતિ ઉર્જા બાદ કરી દીધી, એટલે પ્યોર એક મોલની ઉર્જા આટલી. રેડી? હવે ઇલેક્ટ્રોન જે બહાર નીકળે, હવે એક મોલના નહીં જોઈતા, પણ અહીંયા તમને એક મોલ ના કહેતા કેટલા કીધા? ખાલી એક ઇલેક્ટ્રોન. હવે હું તમને કહું કે એક મોલ બરાબર કેટલા થાય? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત થાય. તો આના તમે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાતથી ભાગી દો ને, તો એ તમામની ઉર્જા હતી એક મોલની, એમાંથી કેટલે પહોંચી જાઓ? એક ઇલેક્ટ્રોન સુધી પહોંચી જાઓ, બરાબર? તો આપણે શું કરશું? માટે ઈ બરાબર બે પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત ભાગ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, જીરો પોઈન્ટ
આડત્રીસ.
આડત્રીસ પાંત્રીસ, આડત્રીસ પાંત્રીસ ગુણ્યા દસની, ચલો ત્રેવીસ ઉપર લઈ જાઓ, માઇનસ ત્રેવીસ થશે, એટલે માઇનસ ત્રેવીસમાંથી પાંચ કાઢી નાખો, હા, માઇનસ અઢાર. ઓકે, માઇનસ અઢાર આવી ગઈ. એક પોઈન્ટ આગળ આવું એટલે માઇનસ ઓગણીસ થઈ જશે ને, માટે આપણા પાસે થઈ જશે ત્રણ પોઈન્ટ, હા, ત્રણ પોઈન્ટ આઠસો પાંત્રીસ ગુણ્યા દસની ઓગણીસ ઘાત. આ આ કોની ઉર્જા આવી ગઈ? કેટલી ઉર્જા આવી ગઈ? એક ઇલેક્ટ્રોનની આવી ગઈ. આ કોની આવી ગઈ? એક ઇલેક્ટ્રોનની ઉર્જા. રેડી? એક ઇલેક્ટ્રોન સુધી પહોંચી ગયા. હવે એક ઇલેક્ટ્રોનની ઉર્જા શોધી લીધી તમે, ઓકે, અહીંયા સુધી. હવે એક ઇલેક્ટ્રોનની ઉર્જા શોધાઈ ગઈ તો આપણું આ કામ થઈ ગયું. જો એક ઇલેક્ટ્રોન દૂર કરવા માટે ઓછામાં ઓછી કેટલી ઉર્જાની જરૂર પડે? તો પહેલાંનો જવાબ પહોંચ્યા અહીંયા સુધી. ઓકે, હવે કહે છે તો ફોટોનનું ઉત્સર્જિત થવા માટે કેટલા તરંગ લંબાઈ જોઈએ? આ એનર્જી, આ એનર્જીનો ઉપયોગ ક્યાં કરીશું? લેમડા શોધવા માટે. શું શોધવા માટે? લેમડા. લેમડા માટે આપણા ભાઈ અહીંયા સૂત્ર હતું, જોજો, અહીંયા થોડું લખું તો અહીંયા શું થશે? E is equal to S C upon lambda. તો લેમડાના આ બાજુ લઈ જાઓ તો લેમડા બરાબર શું થાય? S C upon E. H શું શું છે? છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ. સી શું? પ્રકાશનો વેગ બોલો, ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત ભાગ્યા શું આવશે? ઈ તમે લાયા, કેટલી લાયા?
ત્રણ પોઈન્ટ આઠ
ત્રણ પોઈન્ટ આઠ પાંત્રીસ ગુણ્યા દસની કેટલી ઘાત? તો માઇનસ ઓગણીસ ઘાત. આનું સાદું રૂપ આપો, ચલો
પાંચ પોઈન્ટ અઢાર.
બોલો, પાંચ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની કેટલી ઘાત થાય? ચલો આ ચોત્રીસ લખી દઉં, ગુણ્યા દસની આઠ ઘાત હતી, ગુણ્યા દસની ઓગણીસ ઘાત, તો પાંચ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની કેટલી લાયા?
દસની માઇનસ સાત. માઇનસ સાત.
માઇનસ સાત. ઓકે, હવે તમે બે મિનિટ માટે બે પોઈન્ટ આગળ આવજો.
બે પોઈન્ટ આગળ આવો તો પાંચસો અઢાર ગુણ્યા દસની માઇનસ નવ ઘાત થઈ જાય. હા, તો પાંચસો અઢાર પોઈન્ટ જીરો ગુણ્યા દસની માઇનસ નવ ઘાત થાય અહીંયા સુધી. હવે આ આવ્યું એ શેમાં આવ્યું? તો આ લેમડા સુધી એ તરંગ લંબાઈ હોય, બરાબર, મીટરમાં. તો દસની માઇનસ નવ ગાયબ કરો ને તો એ સીધું શેમાં જતું રહે? નેનોમીટર. રેડી? એટલે એક્ઝેક્ટ નેનોમીટરમાં જવાબ કેટલો આવે? પાંચસો અઢાર નેનોમીટર. રેડી? કારણ કે આ જવાબ શેમાં આવ્યો? મીટરમાં. તો એને નેનોમીટરમાં કન્વર્ટ કરવું હોય તો એક નેનોમીટર બરાબર દસની માઇનસ નવ. તો દસની માઇનસ નવ અહીંથી ગાયબ કરી દો ને તો આ સીધો જવાબ શેમાં જતો રહે? નેનોમીટરમાં. એટલે પાંચસો ને અઢાર નેનોમીટર. રેડી? આ ફાઇનલ જવાબ આવી જાય અહીંયા સુધી. ઓકે, રેડી ને? બરાબર. તો પાંચસો અઢાર લેમડા શોધાઈ ગયો આપણો, એ પણ શોધી દીધો આપણે. તો ફરીથી એક વખત શું કરીએ? આખે આખા દાખલાનું રિવિઝન કરીએ. ઓકે, પહેલાં શું કામ કર્યું? તો પહેલાં રકમને શાંતિથી સમજો. રકમમાં શું આપેલું છે? તમને એમ કીધું એક સોડિયમનો ટુકડો છે, એના ઉપર ત્રણસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ આપાત કર્યો. જેવો પ્રકાશ આપાત કર્યો તરત ઇલેક્ટ્રોન અંદરથી ઉત્સર્જિત થયા. ઉત્સર્જિત થતાં ઇલેક્ટ્રોન કેટલી ઉર્જા સાથે ઉત્સર્જિત થયા એ શોધવાનું. ઓકે, પણ ઇલેક્ટ્રોન ગતિ ઉર્જા કરતા હોય, એટલે ગતિ ઉર્જા કરતા હોય તો ગતિ ઉર્જાને શું કરવી પડે? બાદ કરવી પડશે. રેડી? એટલે આટલું મગજમાં રાખીને જ હેડવાનું, ગતિ ઉર્જાને બાદ કરવાની, પણ એક મોલમાંથી બાદ કરીશું. રેડી? તો પહેલાં ઉર્જા શોધીએ. E is equal to શું થાય? એચ મ્યુ, બરાબર? Ready? H nu. E is equal to શું થાય? H nu. ન્યુનો વેલ્યુ શું થાય? સી અપોન લેમડા. તો અહીંયા મૂકી દો સી અપોન લેમડા. એટલે આખું સમીકરણ શું મળ્યું? E is equal to S C upon lambda. તો E is equal to S C upon lambda. H શું છે? પ્લાન્કનો અચળાંક. વેલ્યુ કેટલી? છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ. સી ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત. રેડી? તો સી મળી ગયું. લેમડા કેટલો મળે? તો લેમડા ત્રણસો નેનોમીટર આપેલો આપણે. કેટલો આપેલો? ત્રણસો નેનોમીટર. ત્રણસો નેનોમીટરને મીટરમાં કન્વર્ટ કરો. ત્રણસો ગુણ્યા દસની માઇનસ નવ. રેડી? મીટરમાં કન્વર્ટ થઈ. આ બધી વેલ્યુ આના અંદર મૂકો. જેવી વેલ્યુ મૂકી એટલે પહેલો જવાબ આવ્યો. કેટલો આવ્યો આપણા પાસે? તો આટલી વેલ્યુ આવી, છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. આ એનર્જી તમામ ઇલેક્ટ્રોનની આવી. હવે એમાંથી બધા ઇલેક્ટ્રોન નહીં જોઈતા આપણે, નાનામાં આવો, એક મોલમાં આવો. એક મોલ બરાબર કેટલો થાય? સોરી, એક મોલ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. રેડી? તો શું કરો? એનાથી ગુણી દો આને. આને જેવું ગુણશો એટલે એક મોલમાં આવી જશે. એક મોલ ઇલેક્ટ્રોનની ઉર્જા આવી જાય. ઓકે, આટલી આવી. કેટલી આવી? ત્રણ પોઈન્ટ નવ્વાણું ગુણ્યા દસની પાંચ ઘાત. એમાંથી ગતિ ઉર્જા બાદ કરો. ગતિ ઉર્જા કેટલી હતી? તો એક પોઈન્ટ અડસઠ ગુણ્યા દસની પાંચ ઘાત. એને બાદ કરી, જે કોમન નીકળે જે કોમન કાઢો. દસની પાંચ, દસની પાંચ આપણે શું કરી દીધા? કોમન કાઢી દીધા. જેવા જેવા કોમન કાઢે એટલે આટલી વેલ્યુ આવી ગઈ. ઓકે, બે પોઈન્ટ એકત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત. ઓકે, અહીંયા સુધી પહોંચ્યા. આ કોની લાયા? હજી એક મોલની ઉર્જા પ્યોર લાયા. રેડી? હવે એક મોલની ગતિ ઊર્જા બાદ કરતા આરઆઈ આવી તો હજી એક મોલમાંથી એક ઇલેક્ટ્રોનમાં આવવું. એક ઇલેક્ટ્રોનમાં આવવા માટે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાતથી ભાગવો પડે. જે આ ભાગ્યા, જેવા ભાગે એટલે એક ઇલેક્ટ્રોનની ઊર્જા પ્યોર મળી. રેડી? હવે એક ઇલેક્ટ્રોનની ઊર્જા મળી તો એના ઉપરથી શું ગણવાનું? લેમડા. લેમડા ગણવા માટે પાછું એના એ સમીકરણ E is equal to S C upon lambda. લેમડાને કર્તા બનાવો, ઈને બરાબરની પેલી બાજુ લઈ જાઓ, બધી વેલ્યુ મૂકી દો. પ્લાન્કનો અચળાંક આપણે જાણીએ છીએ, કેટલો છે પ્લાન્કનો અચળાંક? છ પોઈન્ટ છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ. સી ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત. ઓકે, ઈ આપણે પેલું લાયા શોધીને, કેટલી છે ઈ? ત્રણ પોઈન્ટ આઠસો પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. એ બધી વેલ્યુ મૂકી દો, એનું સાદુરૂપ આપો. સાદુરૂપ આપો. ચલો, આના અંદર બધી વેલ્યુઓ મૂકી તો પછી શું થયું? એક વેલ્યુ આવશે, કેટલી આવશે? પાંચ પોઈન્ટ અઢાર ગુણ્યા દસની માઇનસ સાત. હવે દસની માઇનસ સાત બે પોઈન્ટના આગળ લાવો એટલે કેટલા થઈ જશે? પાંચસો અઢાર ગુણ્યા દસની માઇનસ નવ. મીટરમાં આવ્યો જવાબ. મીટરમાંથી શેમાં? નેનોમીટરમાં કન્વર્ટ. એટલે નેનોમીટરમાં કન્વર્ટ કરશો કેટલો જવાબ આવશે? પાંચસો અઢાર નેનોમીટર. જે આપણો ફાઇનલ શું છે જવાબ. રેડી? તો બે ફાઇનલ જવાબો આવ્યા. આખી મેથડના જો નહીં બેસાડો ને તો આ ઉદાહરણ થોડું ટફ પડશે. ઓકે, પહેલાં બધાની ઊર્જા, બધામાંથી એક મોલ અને એક મોલમાંથી ગતિ ઊર્જા બાદ કરો. ગતિ ઊર્જા બાદ કર્યા પછી એક ઇલેક્ટ્રોનની લાવવા માટે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત વડે ભાગો. ભાગ્યા પછી ફાઇનલ આવશે ઊર્જા. રેડી? એ આવી ગયા પછી શું કામ કરવાનું? લેમડા ગણવાનું. ઓકે, સ્ટેપ બેસાડ દો મગજમાં. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.